તળાજા તાલુકાના પાવઠી ગામ નજીક મારામારી થતા એક વ્યક્તિને લોહિયાળ ઈજાઓ થતા તેઓને તળાજા સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં મારામારીના બનાવો યથાવત રહ્યા છે. 24 કલાકમાં એકાદ બે સ્થળે મારામારીના બનાવો બને છે. તેવી જ રીતે આજે રાત્રે 11 વાગ્યા કલાકે હોસ્પિટલ પરથી જાણવા મળતી માહિતી મુજબ તળાજા તાલુકાના પાવઠી ગામ ખાતે જગાભાઈ નામનો શખ્સ બીભત્સ ગાળો બોલતા હોય, જેને ના પાડવા જતા આધેડને માથાના ભાગે ખંપાળીનો ઘા મારી દેતા લોહિયાળ ઈજાઓ પહોંચી હતી, જેને તળાજા સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે લાવવામાં આવ્યા હતા.
જી, તમારું નામ?
લાલજીભાઈ.
ક્યાં રહેવાનું તમારે?
અત્યારે વાવટી જ છું, મજૂરી કામ કરું છું. બરાબર? મારું ગામ છે દાનલે.
આ શું થયું અત્યારે તમને?
અત્યારે તો એ અહીંયા કેડે ભાઈ દારૂ પીને આમ આવતા હતા, બરાબર, ને ગાળું દેતા બધાને.
ખેતરમાં.
ખેતરમાં. એટલે તાતા પીને આવ્યો એટલે મેં કીધું, ભાઈ, આનો આવું ન કરો આમ. એટલે એને સીધી ખંભાળી મને મારી દીધી. તો આપણો તો શું એને કહેવું, આપણે કાંઈ ખબર નહીં. આવું થયું હતું.
કોણ હતું મારવામાં?
જગ્ગાભાઈ.
આખું નામ આવડે?
જગ્ગાભાઈ મનસુખભાઈ.
તમને શું માર્યું માથામાં?
ખંપાળી મારી.
બીજું કોઈ હતું નથી, એકલા હતા?
કોણ?
એની સાથે કોઈ હતું બીજું?
નહીં, એની આરે કોઈ નહોતું, એક જ જણો હતો.
ખેતરમાં આવી મારી.
હા, ખેતરમાં આવી.
હા.
અગાઉ કોઈ તમારે માથાકૂટ થઈ હતી એની હારે?
નહીં, કાંઈ કાંઈ નહીં.
હાલે બધા બે હતા.
અરે બધા કાંઈ બી વાડીમાં એનું પણ કામ કરતા હતા. એની વાડીમાં અમે મજૂરી હતા એને બોલે. હા.